ગાડી ગોતે છે બધાય. ગોતે છે ગાડી. આવી ગઈ છે બસ, હવે બસ નો વારો છે. તો જય દ્વારકાધીશ અને jai shree ram. અત્યારે આપણે જોયું બાયણે નીકળીને તો હાલે છે વરસાદ, તો આપણે વિચાર્યું કે હાલો વરસાદમાં એક આપણે vlog બનાવી રાખીએ, કારણ કે જો બે દી થયા સતત વરસાદ ચાલુ જ છે આપણા ગામમાં. એટલે આપણા ગામમાં તો બહુ ઓછો છે, જે આપણા બાજુના ગામમાં છે ત્યાં બહુ વધારે છે અને ડેમ પણ ઓવરફ્લો થઈ ગયા છે. હવે હું તમને બહાર જાઉં એટલે બધો નજારો બતાવું, નદી બતાવું. હાલો let's go. હાથમાં સ્પ્લેન્ડરની ચાવી લઈ લીધી ને જોવો વરસાદ જોવો, છૂટે છૂટ વરસાદ આવે છે ફૂલે ફૂલ. હવે આપણે ગાડી લઈને જાહુ ગામ બાજુ રખડવા, એટલે કે નાવા. અત્યારે ફૂલ વરસાદ આવે છે ને આપણે પલ્લી ગયા છે ને અહીંયા ભાવેશ ઝીલકાની દુકાને આપણે આવ્યા છે ને લખન આવી ગયો છે, જોઈ લ્યો. આજ તો ભાઈ નાઈ નાખું કા લખન? બે બે ગાયો કા બે. હાલો આપણે ગાડીમાં બેસી જઈએ અને જાય ડાયરેક્ટ નાવા. ભાઈ વરસાદ જોઈ લ્યો, હમણાં ગામના પાણી આજે ચાલુ થઈ ગયા, જોઈ લ્યો વરસાદ આવે છે ફૂલ. આપણા ગામની નદી ચારે કાંઠેથી જાય છે. તો આપણે જો ભાઈ આખી આ નદી પાર કરીને આવી ગયા, આપણા ગામની નદી છે. ત્યાં આપણે કેમેરો ચાલુ કર્યો હતો પણ ત્યાં સ્લો મોશનમાં આવી ગયું હતું બધું. તો જોઈ લ્યો આખે આપણા ગામની નદી ચારે કાંઠેથી જાય છે ને આ જો વાડીમાંથી પાણી નીકળે, ભાઈ મજા અલગ આવે છે. તો આપણે જાહું હવે આપણા ગામના ઓલી બાજુ, કારણ કે આપણા ત્યાં ભાઈબંધ ઊભા છે. ગામનો મથારો ધોબીઘાટ જો ચારે કાંઠેથી જાય છે, જોઈ લ્યો, ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ લ્યો ઓવરફ્લો ઓવરફ્લો. હાલો આગળ જવા દ્યો ગાડી. ને ભાઈ વરસાદની ફૂલ મજા જ આવે છે નાવાની, કારણ કે ભાઈ આવી મજા ગામડામાં જ મળી શકે ને મજા લેવા જેવી છે. બીજું પુલિયું આવી ગયું છે, આ જો આ હવે ઉપર આવી ગયું છે, જોઈ લ્યો. હવે આમાંથી નીકળી જાય તો સારી વાત છે, નકર આજ અમારા ગામમાં વોન્ટેડ પુલ કહેવાય આને, કારણ કે આ પુલ ઘડીકમાં આવે ને તો પાછું નીકળે નહીં. હવે આપણે જોઈએ આવતા વખતે આપણે શું હાલ થઈ આપણે જોઈએ. તમને આવા જ નવા નવા vlog લઈ આવતો આવી આ ચેનલ ઉપર, ને તમે ચેનલ ઉપર નવા હોય તો વરસાદમાં આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ને જોવો અમારા ગામનો ખાલી નજારો. તો તૂટેલી પવન ચક્કીના હેઠેથી આપણે લખનની વારીએ જઈએ, કારણ કે એના ભાઈઓ બધા ન્યા છે ને આપણે વરસાદનું વાતાવરણ જોવું હતું એટલે આપણે ગમે ત્યાં વહી જઈએ. આપણી ટુ વ્હીલર અમે ઘરની જ છે, ક્યાં આપણે ભાડે લીધી. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને વરસાદ હમણાં 5-6 દી ત્યાં બહુ આવે છે, જોઈ લ્યો પાણી જોઈ લ્યો, ગોઠણ ગોઠણના પાણી છે ને આ વાડી વાળો રસ્તો છે, એટલે તમે સમજી જ શકો કેવો ખરાબ રસ્તો છે. ચારે બાજુ ગારો જામેલો છે ને આ ઝાડવા જેવો લીલોતરી આવી ગઈ છે ને ઘડીએ ઘડીએ કેમેરામાં પાણી ગરી જાય, એને થોડુંક ઇગ્નોર કરજો.
તો હવે જોવો નજારો, આમાં આપણી ગાડી નીકળશે કે નહીં કોમેન્ટ કરી દેજો. તમે કોમેન્ટ કરશો એના પેલા કાઢી લેવું એવું લાગે છે. જોઈ લ્યો ગાડી નીકળે છે પાણીમાંથી. ભાઈ ગાડીના ટાયર ભાઈ એવું લાગે છે કે પડવાના છે, તો હવે ભલે જોઈએ શું થાય આગળ. પડીએ નહીં તો સારું, બીજું શું હોય. જોઈ લ્યો આ વાડીનો રસ્તો આખો પાણીથી ભરાયેલો છે ને ફુવારા થાય છે. ફુવારા હું આ વાડીમાંથી એના પાણી બહાર નીકળે છે. આ વાડીનો રસ્તો છે, તમે જોઈ શકો છો. ગારો એવો છે ને આ બાજુ વધારે પાણી ભરેલા છે, કેમ કે વરસાદનો ભાઈ હવે ઓવર વરસાદ થઈ ગયો છે. ખેતરોના બાયણે પાણી આવવા માંડ્યા છે. જો આ વાડી છે, આમાં જોઈ લ્યો પાણી ખેતરના બાયણે આવે એવું લાગે છે એકદમ. ને હવે સામે આપણા ગામની પવનચક્કી છે, જોઈ લ્યો. ને આ મોટી પવનચક્કી જોઈ લ્યો ભાઈ, વાતાવરણ જોઈ લ્યો ખાલી તમે. વાતાવરણ ગજબનું છે, વરસાદ ફૂલ છે. બીમાર ના પડીએ તો સારું, નકર વળી બીમાર પડશું તો પછી કોઈ દવાખાને આપણે સંભાળશે નહીં એવા બીમાર પડશું. કારણ કે વરસાદનું વાતાવરણ જ એવું હોય ને મજા એવી આવે. ને અહીંયા બધા જોવો બેઠા છે, બાકીના જોવો આપણે અહીંયા બધા ભટકી ગયા છે, જોઈ લ્યો.
કી બાજુ હતા?
ભાઈ વરસાદ ફૂલ એવો ગામમાં નીકળ્યા છે ને એવું લાગે છે.
કેમ?
ભાઈ મધુડી ને એવું આવી ગયું છે આપણા ગામે નથી. ચાલો હવે કેમેરો ચોખ્ખો કરી લઉં. ફૂલ વરસાદ, ફૂલ વરસાદ.
આ જોઈ લ્યો પવન ચક્કી. આ જોવો નજારો. હાલો આમ
હાલો નજારો જોવા તમે ખાલી ભાઈ, મજા જ અલગ છે, મજા જ.
જો આમ પાણી જાય. તો કેમ છે બંટી?
મજા આવો ભાઈ, આવો વરસાદ હોય તો શું ઘટે યાર.
તો ભાઈ વાડી આવ્યા હે અત્યારે અમે. આ જોઈ લ્યો પાણી, જોઈ લ્યો ખાલી અહીંનું બધું. જો આ બધા કેવા નાય છે. જો આમ જો
જો ભાઈ મિત્રો વરસાદ અત્યારે આવે છે ફૂલ ને આપણે આપણા ભાઈબંધની વાડી પાસે આવ્યા છે ને અહીંયા જુઓ ખાલી તમે ચારે બાજુ પાણી જોઈ લ્યો,
ખેતરમાં પાણી ભર્યું છે.
ખેતરમાં પાણી ભર્યું.
આ આપણી નથી, આગળ હે. આ તો બતાવી
આ આની વાડી નથી, આની વાડી તો આગળ છે ને ભાઈ. અહીંયા નાવાની ભાઈ મજા જ અલગ આવે ને. અમે શેઠ ગામથી અહીંયા આટલા આગળ ખાલી નાવા આવ્યા છે, 4 કિલોમીટર ખાલી ભાઈ વિડીયો બનાવવાના અને નાવા.
4 કિલોમીટર.
તો પિયુષભાઈ તમે હું વરસાદ વિશે શું કહો?
વરસાદ મજા આવે એવું બહુ આવે હે.
ટાઈટ એવી લાગે છે ને વરસાદ
ટાઈટ ટાઈટ ભલે લાગે પણ વરસાદ બંધ ના થવો જોઈએ. રાત રોકાવી પડે તોય ભલે રોકાવી પડે, વરસાદ બંધ ના.
वाह क्या सीन है।
નીકળે તો નહીં અંદર અંદર ભાઈ બહુ પાણી ભરાઈ ગયા છે ગામમાં. ના હિતેશ આવ્યો છે અહીંયા ભાઈ, આને ભાઈ vlog લેવો તો ભાઈ લઈ લેજો.
બહુ મજા આવી ગઈ ભૈયા, બહુ વરસાદ આવે છે, બહુ મજા આવે છે, બહુ ફીલિંગ આવે છે.
ભાઈ એક ગીત ગાઈ દે, એક ગીત ગાઈ દે.
તું કહેતી હતી સાહેબો મારો, તું ચોરી તું ચાંદલો, ધડક દે જલડા લીલા તું મારી.
ભાઈ ભાઈ વાહ. લખતભાઈ માવો બનાવે છે બેઠા બેઠા. જા પડ્યો, આ પડ્યો.
બહુ ખુશ છું ભાઈ, હું બહુ.
આ બહુ ખુશ છે, આ બહુ ખુશ છે, આ બહુ ખુશ.
ખતમ.
જો ગાડી ગઈ પૂરમાં અને આપણે જઈ આને વાડી બાજુ, પિયુષભાઈ ની વાડી બાજુ. શું થાય ગાડી ત્યાં પૂગશે કે નહીં પૂગે પિયુષભાઈ?
ઓહો, કાયમ ફુગારી હે ને આજ ના પૂગે હું.
ને ભાઈ વરસાદ નો આહલાદક આનંદ આવે છે ને હજી વરસાદ ચાલુ જ છે, એવું કઈ નથી.
હા, પાણી તો જો.
પાણી તો જોવો ભાઈ, ચારે બાજુ ખાલી પાણી તમે જોઈ લ્યો ને મોટા મોટા પાણકા એવા છે. ગાડી નીકળી જાય તો સારી વાત છે. હવે જોઈ લ્યો પાણી, આપણી ગાડી બંધ નથી થઈ હજી એક વાર. જો અમે અહીંયા નાતા હતા અત્યારે તો
પાછા વાડી અમે ગયા નથી, પાછા વાડી.
વાડી અમે ગયા નથી, એમાં પાછા વળી ગયા કારણ કે ઓલા આપણા ભેગા હતા એ કે અમારા પાસે પેટ્રોલ નથી ગાડીમાં. તો જો ઈ અહીંયા ઉભા છે. આ શું થયું ભાઈ? ગાડી બંધ થઈ ગઈ.
હા, ગાડી બંધ થઈ ગઈ ભાઈ, બંધ.
એ આ કિશનની ગાડી ઉપડી ગઈ છે ફાઇનલી, એટલે વાંધો ના આવ્યો ને ઉડે તો જ.
તો ના આવે.
ઓ ભાઈ ભાઈ.
તો હવે પિયુષભાઈ હવે જવા દ્યો ગામ બાજુ. જોઈએ હવે કેટલા પુલ આડા નડે અમને. જો કે નદીઓ આવી જ છે, ગામમાંથી ફોન આવ્યો હતો હમણાં. જો આ નજારો. બોલો પિયુષભાઈ.
હોય ન્યા જઈને હજી હું થાય હું નહીં.
હા એ વાત સાચી તમારી.
નકર પછી આપણે માં ઓલો અશોકભાઈ ફરદુની વાડી
નકર પછી ક્યાં કોકની વાડી અમે ભાઈ ધામો બહાર દેવો, હાંજે ખાવાની ક્યાં આપણે ચિંતા હે.
ખાવા પીવાનું જ બધું થઈ જાય યાર. અહીંયા ઘર કેટલા આપણે તને ખબર, હમણાં રસ્તામાં બતાવી દે, આપણે જ છે બધા ઘર.
હા તો તમે vlog continue રહેજો ને આપણી ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને આપણી એક વાહે ગાડી આવે છે. જો આ નદી ગયા વખતે કાંઈ નહોતી ભરી ને અત્યારે રિટર્નમાં આવ્યા તો જો નદી એમ તો થોડી થોડી ઊંચી આવી ગઈ છે ને હજી વરસાદ એવો ને એવો ચાલે છે. તો પણ તમને કેમેરામાં હરખું દેખાય નહીં, કારણ કે ભાઈ કેમેરામાં હરખું દેખાય જ નહીં, ગમે એવો કેમેરો હોય તો વરસાદ થોડો દેખાય, પણ અહીંયા મજા અલગ આવે ને આપણી ગાડી બંધ થઈ ગઈ.
વરસાદ થોડો દેખાય છે,
હવે જોઈએ શું થાય.
બંધ કરી દીધી છે, થઈ નથી ગઈ.
કરી આ એવું હે તો આમ તળ આવી ગયો ના હોય.
આમ તળ આવ્યો દેખાડજો આમ.
જો ચાલુ થઈ ગઈ હવે. ગામના સરપંચ ગાય વાકીને આવે છે, જોઈ લ્યો. ભાઈ ભાઈ કેમ બાકી મજા આવે ને વરસાદમાં? ભાઈ અંદર કેવું પાણી આવ્યું કે નીકળી ગયું તમારાથી?
બાકી ને એવું આવ્યું.
તો વાંધો નહીં. આ બબલુ મારો જૂનો ભાઈબંધ, હવે ભાઈ નિશાળમાં ભેગા ભણતા ને અત્યારે બાયડી વાળો થઈ ગયો.
આપણે રોડ ઉપર ચડી ગયા છે. હવે શંકરના મંદિરનો પુલ આવવાનો છે. હવે જોઈ લઈએ કેટલું પાણી ભરાયું છે. આ જોઈ લ્યો પાણી, બૈરો ડુંગર નથી દેખાતો, વાદળા એટલા છે ને ગાડી જાય છે ભાઈ છૂટે છૂટ. જોઈ લ્યો વરસાદના ડેરી શંકરના મંદિર વાળો પૂર આવ્યો. જો અહીંથી પાણી હાલ્યા જાય છે. ને જો આ ડેરી વાળો રોડ, જો ચારે બાજુ પાણી હો. જો આ પાણી. ભાઈ પહેલા નતા પેટ્રોલ થઈ રહ્યું હતું, ગાડી નમાવતા હતા. તો એક પૂર તો આપણે પાર કરી લીધું છે. હવે જોઈએ બીજા પૂરમાં શું થાય. આપણા ગામનું મોટું પૂર છે, તો આપણા ગાડી વાહે બી ગયા છે ને હવે જાય છે ગામ બાજુ, એટલે કે આપણા ઘર બાજુ. એટલે હું કેવું ભાઈ તમારે
ઈ અહીંયા કઈ ના નડે ભાઈ, હવે મારો જ માણસને નડે કઈ.
હેવી ડ્રાઈવર છે ભાઈ. એમપી બાપાનું મંદિર આવી ગયું છે ને પવન હવે છે, થોડોક વહીતો છે પવન,
ના ભાઈ ના, એટલો બધો નથી.
એવું છે.
હા, આટલો તો પવન હોય કાલે. અને આપણે હનુમાન બાપાનું મંદિર
હનુમાન બાપાનું મંદિર હે ભાઈ. વરસાદ આવો ને આવો આવવા દેજો કા ભાઈ પિયુષ,
મજે જ આવ્યા રાખે.
મજા જ આવ્યા રાખે છે. તમે vlog કન્ટિન્યુ રહેજો, આવા નવા vlog તમને બતાવતા રહેશું કાયમી માટે.
કાંઈ નહીં માથે
કાયમ વરસાદ આવશે તો કાયમ જાઉં નાવા, ભલે કપડા ભાઈ ભૂકાઈ નહીં.
કપડા પછી ઘરે મારે એક ને એક જ દે, તને તો વાંધો નથી, મને દે એક ને એક જ કપડા પહેરવા દે.
બાયુ વાળો વાળો છે ભાઈ, બાયુ વાળો.
હા, મને આ ટી શર્ટ ને લેંગો પહેરીને મોકલી દે, એમ કે જવા દે પલારિયા પલારવા હોય તો. વાહ, શર્ટ ને પેન્ટ તો પહેરવાય નથી દેતા મને યાર.
હું બહુ દુખી છું.
ઈ એમ કે
ઓ ભાઈ ચારે બાજુથી પાણી જાય છે, જોઈ લ્યો. આ અમારા ગામનો વ્યૂ ને ચારે બાજુ પાણી ઊભી ને આ બધા આ બાજુ ઊભા છે, કારણ કે નદી આમ પાર થાય એમ છે નહીં, તો આપણે જોવું કે આપણાથી પાર થાય કે નહીં.
તમે મિત્રો મધોડી આવી ગઈ છે ફોન ને આ પિયુષભાઈ ગાડી ઉપાડે છે, જોઈ ગયો ને આ ગાડીમાં આપણે પેટ્રોલ પૂરું થઈ ગયું. હવે આપણે એને શું કરવું છે? પેટ્રોલ આમાંથી ગાડી માં નાખશું તો ગાડી હાલશે.
ઓ ભાઈ એક ગાડી ધક્કા લાગે છે એક ગાડીને. હા ને આપણી ગાડી જાય છે હવે પૂરમાંથી છૂટે છૂટ. ને એક ગાડી જોવો સામેથી આવે છે, જોઈ લ્યો પાણી ફૂલ ને ઓલી બાજુ પબ્લિક ઉભા છે બધા. જોવો પબ્લિક ઉભું છે આપણા ગામનું, કારણ કે ભાઈ નદી આવી એટલે બધા જોવા આવ્યા છે. તો તમે vlog કન્ટિન્યુ રહેજો ને તમને આવું ને આવું બધું બતાવું. તો જુઓ ખાલી પાણી ફૂલ છે, જોઈ લ્યો એક ગાડી આગળ જાય છે. પાણીનો ફ્લો જોવો ખાલી, બહુ વધારે ફ્લો છે. તો આપણે તો આપણી મોજમાં જ છે, આપણે કઈ વાંધો નહીં આવે કોઈ જાતનો. આ ગાડી વહી ગઈ છે એમ બધા કીએ છે કે એક ભાઈની ગામના ભાઈની ગાડી વહી ગઈ છે ને આ જોઈ લ્યો ગાડી છે ભાઈ, મારી ગાડી.
ગાડી નથી, ગાડી નથી, વહી ગઈ ગાડી, વહી ગઈ.
ભાઈ વરસાદ આવે છે ફૂલે ફૂલ. વરસાદ તો ઓછો થઈ ગયો પણ ભાઈ નથી આવતો, ઓછો થઈ ગયો.
આ નથી આવતો પણ હવે.
વરસાદ નથી ભાઈ, વરસાદ વયો ગયો, નદી આવી ગઈ.
એટલે જોવો ભાઈ આ પૂર આવી ગયું, નદી આવી ગઈ આખા ગામમાં. કિશનભાઈ ભાઈ ત્યાં ગાડી હલવાયેલી છે. આપણે અત્યારે અહીંયા બેસી ગયા છે ઓટો ગોતીને, વરસાદ ફૂલ આવે છે ને આમ ખાલી તમે પૂર જોઈ લ્યો. ને અત્યારે એક બસ આવે છે છોકરાથી ભરેલી, આ પિયુષભાઈની જ છે ને એ બસને આપણે અહીંથી મધુરીમાંથી કાઢવાની છે આ પૂરમાંથી. તો હું પિયુષભાઈ નીકળી જાય કે નહીં નીકળે બસ?
જેની ગાડી હલવાણે, જેની ગાડી હલવાણે હતી એ ભાઈ આવી ગયા છે,
બસ ગમે ત્યાં વહી જાય, બીજું શું હોય.
એ ભાઈ આવી ગયા છે ને એક અંદર ગાડી હલવાઈ ગઈ છે.
એને પૂછી લ્યો, એને પૂછી લ્યો.
તો તમે vlog માં કન્ટિન્યુ રહેજો.
વાંધો ના આવે, આગળ હોય ને તો દેખાઈ જાય.
આની ગાડી વહી ગઈ,
પણ હા, વાહ ગાડી જબર હતું.
ગાડી ગોતે છે બધાય. ઓહો,
હવે ના નીકળે, હવે ન નીકળે.
ટ્રેક્ટર આવી ગયું છે, ગાડી હવે કાઢે છે બધાય. જો એક જણો જાય છે સ્પેશિયલ નીચે ગાડી ગોતવા. જોઈ લ્યો ગાડી ઉતારે, ગોતે છે ગાડી.
એ ઘાટો મૂક્યા પેલા ઘાટો મારો.
ગાડી જો પૂરમાંથી નીકળી ગઈ છે, જોઈ લ્યો.
હા હા, વંડી નીકળી ગઈ.
ગાડી કાઢી પૂરમાંથી,
બાય બાય.
જોઈ લ્યો. ટ્રેક્ટર બાંધીને ગાડી કાઢી છે. પાણી કરી ગયો લાઈટમાં, લાઈટમાં પાણી કરી ગયું. જોઈ લ્યો, હજી ગાડીમાં આખે પાણી કરી ગયું છે, લાઈટોમાં બાઈટોમાં બધે. આવી ગઈ છે બસ, હવે બસ નો વારો છે. હવે આપણે બસ કાઢશું. હવે આપણે આ બસ કાઢવાની છે, સ્કૂલની બસ છે.
ઊભી રહી કે ગયા હો.
તો હાલો હવે અમે જાય ઘરે, કારણ કે હવે ભાઈ નાઈ નાઈ થાક્યા, કલાક દોઢ કલાક થઈ ગયા. આપણે ગાડી કાઢી લીધી ને છોકરાઓની બસ એ કાઢી લીધી. હાલો પિયુષ હવે ઘરે જાય હો ભાઈ.
બસ આપડી પૂગી ગઈ, છોકરા ઉતરી ગયા છે અત્યારે.
હવે કપડા બદલાવી લેવાય આપણે.